ગાંધીધામ ખાતે પેરેડાઇઝ ફાઉન્ડેશનનું લોન્ચિંગ અને મેગા કોમ્પિટિશન યોજાયું. તારીખ 28/01/2024 રવિવારના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમ ગાંધીધામ ખાતે પેરેડાઇઝ ફાઉન્ડેશનનો લોન્ચિંગ માજી રાજ્યકક્ષાના મંત્રી શ્રી વાસણભાઈ આહિરના હસ્તે યોજાયો. જેમાં વિવિધ કોમ્પિટિશનનું આયોજન કરેલ જેમાં karate competition, cooking competition, drawing competition, kids fashion show અને ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું. જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી વાસણભાઈ આહિર માજી રાજ્યમંત્રી ગુજરાત સરકાર તથા શ્રી તેજસભાઈ શેઠ પ્રમુખ ગાંધીધામ નગરપાલિકા તેમજ અન્ય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. જેમાં પેરેડાઇઝ ફાઉન્ડેશન વર્ષ 2024-25 માટે કમિટી જાહેર કરવામાં આવેલી. જેમાં પ્રમુખ ઈશાનીબેન ગોસ્વામી, ઉપપ્રમુખ ડૉક્ટર કિશન કટુવા, ઉપપ્રમુખ ગીતાબેન બલદાણિયા, મહામંત્રી શ્રી વિક્રમ દુલગચ, સહમંત્રી માનવભાઈ ભિંડે, સહમંત્રી હંસાબેન ઠક્કર, ખજાનચી કૃપાબેન જોશી, ઓડિટર જુલીબેન સોની તથા સ્મિતભાઈ ઠક્કર, રાજેશભાઈ વાઘેલા, સીમા શેઠી, રીતુબેન શ્રીવાસ્તવ, પ્રીતિબેન મોમાયા, બાલકૃષ્ણભાઈ ઠક્કર, અમૃતાબેન દાસગુપ્તાની કારોબારી સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવેલ. આ કાર્યને સફળ બનાવવા ફાઉન્ડર શ્રી શનિભાઈ બુચિયા તથા પિયુષભાઈ શ્રીવાસ્તવ તેમજ સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉપાડેલી.
એકચ્યુઅલી પેરેડાઇઝ ફાઉન્ડેશનના ફાઉન્ડર તરીકે હું પિયુષ શ્રીવાસ્તવ અને મારા સેકન્ડ જે ફાઉન્ડર છે સનીભાઈ બુચિયા, અમે બે જણાએ પેરેડાઇઝ ફાઉન્ડેશનનો પાયો નાખ્યો છે. અને અમે આજનો જે કાર્યક્રમ છે એના વિશે હું આપને જાણ કરું તો છેલ્લા 2 વર્ષથી સફળતાપૂર્વક અમે નવરાત્રિનો પ્રોગ્રામ કર્યો છે ડીપીટી ગ્રાઉન્ડમાં અને એમાં અમને ગુજરાતી સેવા સમાજ તરફથી બેસ્ટ નવરાત્રિનો એવોર્ડ પણ મળેલો છે. એના પછી મેં અને સનીભાઈએ એમ વિચાર્યું કે આપણે સમાજ માટે કાંઈ સારા કાર્યો કરવા જોઈએ, તો એની અંદર અમે લોકોએ સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ અને બીજી જરૂરતમંદ લોકોને જે કાંઈ વસ્તુની જરૂર પડે છે એના માટેનું અમે કાર્ય કરીએ છીએ. બીજું એજ્યુકેશન ઉપર અમારો વધારે ભાર છે કે મહિલા સશક્તિકરણ છે. એજ્યુકેશનની અંદર જે છોકરાઓ નીડી છે કે જે પોતે સમજી લો કે આજે એજ્યુકેશન માટે પૂરા નથી પડી શકતા, જે પેરેન્ટ્સો ફીસ નથી ભરી શકતા મોટી મોટી, એ લોકોને પેરેડાઇઝ ફાઉન્ડેશન હેલ્પ કરશે. આજનો જે પ્રોગ્રામ છે એની અંદર કરાટે ચેમ્પિયનશીપ મહિલા સશક્તિકરણ માટે અમે રાખેલ છે. એના પછી અમે ડ્રોઈંગ કોમ્પિટિશન, કુકિંગ કોમ્પિટિશન, જેનાથી આજે મહિલાઓને પણ ઘરમાંથી બહાર નીકળવાનો ચાન્સ મળે, બહારની દુનિયા કેવી છે એ એમને સમજવા મળે. બીજું ફેશન શો અને ડાન્સ કોમ્પિટિશનનું પણ આયોજન અહીંયા અમે કરેલ છે. સાહેબ, સૌથી પહેલાં તો અમે એક જ મેસેજ હું આપવા માગું છું કે યુથ જે ભારત દેશનું યુથ છે એને ખૂબ જ એક્ટિવ થવું જોઈએ, શારીરિક રીતે અને માનસિક રીતે એ લોકો વિકસિત થવા જોઈએ. આજે હું જોઉં છું કે સોશિયલ મીડિયાનો ક્રેઝ છે, પ્લસ બાળકો મોબાઈલની અંદર ખૂબ લાગ્યા પડ્યા છે, જેનાથી એમનું શારીરિક અને માનસિક વિકાસ અટકી જાય છે. આજે સ્પોર્ટ્સ, કલ્ચરલ એક્ટિવિટીઝ કરવાથી દરેક વિદ્યાર્થીનું, યુથનું શારીરિક અને માનસિક રીતે વિકાસ થાય છે. તો અમારી સંસ્થાનો મેઇન એજન્ડા એ જ છે કે અમે યુથને આગળ લાવીએ અને મહિલા સશક્તિકરણ ઉપર સૌથી મોટામાં મોટું કાર્ય કરીએ.
પેરેડાઇઝ ફાઉન્ડેશનની પ્રેસિડેન્ટ ઈશાનીબેન ગોસ્વામી. આજે અમે લોકોએ મોટો ઇવેન્ટ રાખ્યો છે, karate competition, cooking competition, drawing competition અને આજે અમે લોકોએ આખા દિવસનો પ્રોગ્રામ રાખ્યો છે અને બધા જ મોટા મોટા ગેસ્ટને અમે ઇન્વિટેશન આપ્યું છે. અમારા પેરેડાઇઝ ફાઉન્ડેશનની અમે લોકોનું ધ્યેય એવું છે કે અમે લોકો સેવાના કાર્યો કરીએ છીએ. છેલ્લા 2 વર્ષથી અમને નવરાત્રિ કરીએ છીએ અને અમે ટીમ વર્ક પણ સારું એવું કરીએ છીએ અને અમારી ટીમમાં સારા એવા ડૉક્ટર સાહેબ, ડૉક્ટર કિશન કટુઆ સર જે અમારા ઉપપ્રમુખ તરીકે છે, ગીતાબેન બલદાણિયા અમારા, વિક્રમભાઈ છે અમારા, કૃપાબેન જોશી ખજાનચી છે અમારા, ગીતાબેન, માનવભાઈ, જુલીબેન એવા અમારા ઘણા બધા આવી રીતે અમારી ટીમ સાથે જોડાયેલા છે. અને અમે લોકો ફાઉન્ડેશનથી અમારું બહુ જ મોટું ગ્રુપ છે. અમે ગ્રુપમાં અત્યારે મેમ્બરો બધા જોઈન કરીએ છીએ અને મેમ્બરોમાં અમારે અત્યારે સ્મિતભાઈ ઠક્કર, રાજેશભાઈ, સીમાબેન, બાલકૃષ્ણભાઈ ઠક્કર, જુલીબેન, રીતુ મેમ, સીમા મેમ અને પ્રીતિ મેમ એવા અમે લોકો ટીમવર્ક સાથે બધા મળીને કામ કરીએ છીએ. અને અમારા લોકોનો ધ્યેય એ છે કે અમે સ્ત્રી સશક્તિકરણના પ્રોજેક્ટ છે, બાળકોના એજ્યુકેશન લગતા પ્રોજેક્ટ છે.
મારું નામ ડૉક્ટર કિશન કટુઆ છે. હું પેરાડાઇઝ ફાઉન્ડેશનમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અત્યારે આગળના સમય માટે ભૂમિકા ભજવવાનો છું. અત્યારે પેરાડાઇઝ ફાઉન્ડેશનની વાત કરીએ તો આજે પેરાડાઇઝ ફાઉન્ડેશનના આખા દિવસનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં જુડો કરાટે કોમ્પિટિશન, સાથે સાથે કુકિંગ કોમ્પિટિશન અને સાંજે ફેશન શો અને ડાન્સ શોની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને બહોળી સંખ્યામાં રજિસ્ટ્રેશન આવેલા છે અને કાર્યક્રમ શરૂઆત થઈ ચૂકેલો છે. આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે આપણા કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ આવવાના છે. સાથે સાથે આપણા ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને અંજારના એક્સ ધારાસભ્ય વાસણભાઈ આહિર સાહેબ, સાથે આપણે ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ તેજસભાઈ શેઠ એ મહેમાન તરીકે પધારવાના છે. વિશેષમાં આપણા જૂના સ્પીકર નીમાબેન આચાર્ય મેડમ પણ પોતાની વિશેષ હાજરી આજના કાર્યક્રમમાં આપવાના છે.
નમસ્કાર, જય હિન્દ. હું કૃપા જોશી, પેરેડાઇઝ ફાઉન્ડેશનની અંદર ટ્રેઝરરની ભૂમિકા છે મારી. અને આ કોમ્પિટિશન આજે આખા દિવસ દરમિયાન અમે જુદી જુદી કોમ્પિટિશનનું આયોજન કરેલું છે, જેમાં judo, karate, cooking competition, kids fashion show અને ડાન્સિંગ ફેશન શોનું દિવસ દરમિયાન આયોજન કરેલું છે. દરેક લેડીઝની અંદર એક આગવી પ્રતિભા હોય જ છે અને એ પ્રતિભાને બહાર લાવવાનું કામ અમે પેરેડાઇઝ ફાઉન્ડેશને વિચાર્યું છે. એ માટે અમે કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું છે કે સ્ત્રીઓ ઘરની બહાર આવે અને એની પ્રતિભા દેખાડે અને એ પ્રતિભાને બહાર લાવે તો લોકો પાસે એની જે પ્રતિભા છે એનું પ્રદર્શન થાય અને એને કોન્ફિડન્સ મળે. એ માટે અમે કુકિંગનું આયોજન કરેલું છે. કુકિંગ કોમ્પિટિશનમાં અંદર 25થી 30 લેડીઝોએ બહુ સરસ ભાગ લીધો છે અને બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અમને બહુ ખુશી છે. પેરેડાઇઝ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.